સામેલ પક્ષો વચ્ચે આરોપ પ્રત્યારોપનો સિલસિલો શરૂ થઈ ગયો છે. પશ્ચિમ બંગાળમાં બેઠકોની વહેંચણી લઈને કોંગ્રેસ અને મમતા બેનર્જીની પાર્ટી tmc સામસામે આવી ગઈ છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પશ્ચિમ બંગાળમાં બેઠક વહેંચણી પર ચર્ચામાં વિલંબ કરવા બદલ કોંગ્રેસની આકરી ટીકા કરી છે. ઇન્ડિયા અલાયન્સ હજુ સુધી કોઈ બેઠકોની વહેંચણી કરી નથી શકી અને ગઠબંધનમાં સામેલ પક્ષો વચ્ચે ખેંચતાણ શરૂ થઈ ગઈ છે. તેમણે મમતા બેનર્જીએ કોંગ્રેસને 10થી 12 બેઠકોની માંગને અયોગ્ય ગણાવી છે. આપણે જણાવી દઈએ કે ટીએમસીએ કોંગ્રેસને માત્ર 2 બેઠકો આપવાનું કહ્યું છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તૃણમૂલ કોંગ્રેસનો ગઢ ગણાતા બીરભૂમ જિલ્લાના પાર્ટી એકમ સાથે સંગઠનાત્મક બેઠક દરમિયાન તેમના વલણની જાણ કરી હતી. તેમણે પાર્ટીના નેતાઓને ચૂંટણી માટે તૈયાર રહેવા અનુરોધ કર્યો હતો. તેમણે લોકસભાની બંને બેઠકો પર ટીએમસીની જીતની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો.